સંતરામપુર તાલુકાની પીએમ તાલુકા શાળાનો વાર્ષિક ઉત્સવ શાળા ખાતે તાલુકા ઘટક સંઘના પ્રમુખ પ્રતાપભાઈ સંગાડાની અધ્યક્ષતામાં યોજાયો. પીએમ શ્રી તાલુકા શાળા સંતરામપુરમાં વાર્ષિક ઉત્સવ 4/4/2025 શુક્રવારના રોજ શાળા ખાતે ઉજવાયો, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મદનસિંહ ખરાડી સાહેબ તથા શાળાના આચાર્ય શ્રી શાંતિલાલ શાહની સાહેબ તથા નગરપાલિકા પ્રમુખ નિશાબેન મોદી તથા તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ સંગાડા, મહામંત્રી શ્રી હરીશભાઈ પટેલ, સીઆરસી ધર્મેન્દ્રભાઈ પરમાર તથા ટીચર સોસાયટીના ડિરેક્ટર શ્રી ચંપકભાઈ ડામોર તેમજ સંતરામપુર નગરના વિવિધ વોર્ડના કોર્પોરેટર તથા શાળાના તમામ શિક્ષકગણ મિત્રો તથા વિદ્યાર્થીઓ, વાલીઓ, પત્રકાર મિત્ર સલમાન મોરાવાલા વગેરે ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમ સમગ્ર સંચાલન શાળાના આસિસ્ટન્ટ શિક્ષક વિનોદભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજના આ પીએમ શ્રી તાલુકા કુમાર તાલુકા શાળાના જે વાર્ષિક ઉત્સવ છે, એમાં જે બાળકોએ ખૂબ એમનું સારું વ્યક્તિત્વ બધું પ્રદર્શિત કર્યું છે. અને વાર્ષિક ઉત્સવનો મતલબ જ એ થાય છે કે બાળકોની જે સ્કિલ, જે એ લોકોની અંદર જે છુપાયેલી જે સ્કિલ છે એ બહાર આવે અને સ્ટેજ ફિયર જે હોય છે બાળકોને એ પણ દૂર થાય છે. અને આજે આ જે કાર્યક્રમ જે છે એમાં પ્રિન્સિપલ શ્રી શાંતિભાઈ અને તાલુકાના જે સંઘના શિક્ષક સંઘના જે પ્રમુખ સંઘાડા સાહેબ અને એમની આખી ટીમ જે છે એમણે ખૂબ સારું કામ કર્યું છે. અને આ શાળાની જે પ્રવૃત્તિઓ છે એનું જે આખું લિસ્ટ છે એને આપણે જોઈએ તો સાચે જ સરકારી શાળા છે, પણ એની પ્રવૃત્તિઓ અને એના સ્માર્ટ ક્લાસ અને છોકરાઓની જે પ્રવૃત્તિઓ છે એ પણ ખૂબ સારી રહી છે. આજના વાર્ષિક ઉત્સવમાં છોકરાએ ખૂબ એવો સારો દેખાવ કર્યો છે અને એના માટે શ્રેય બધો જ જે આખા જે શિક્ષક મંડળ, શિક્ષક ગણ, શિક્ષિકાઓ બહેનો અને ભાઈઓને જાય છે. અને પ્રિન્સિપલ સાહેબને ખૂબ ખૂબ અમે એના માટે એમની શુભકામનાઓ આપીએ છીએ કે એ ખૂબ એમની શાળાને આગળ વધાવે અને બાળકો ખૂબ સારું શિક્ષણ મેળવીને અહીંયાથી ખૂબ એમનું વ્યક્તિત્વ પ્રદર્શિત કરે, આખી દુનિયામાં ખૂબ સારા એવા ડૉક્ટર, વકીલ, એન્જિનિયર છોકરાઓ થાય, એ જ મારી આજની શુભકામનાઓ છે આપ સર્વને. અને ખૂબ ખૂબ આભાર પ્રિન્સિપલ સાહેબનો, પૂરા શિક્ષકગણનો કે જે અમને અહીં બોલાવ્યા, અમને આમંત્રિત કર્યા. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
શું નામ આપનું?
નિશાબેન મોદી, નગરપાલિકા સંતરામપુર પ્રમુખ.